જેનામાંથી કપટ નીકળી જાય, લોભ નીકળી જાય, વણ લોભીને કપટ રહે, જેણે કામ ક્રોધ નિવાર્યા, આવા બૂટ સંપલ જેણે બહાર ઉતાર્યા, એને મંદિરમાં બેઠેલો પરમાત્મા દેખાય છે. એ મંડપમાં બેઠા હોય અને હરિકથા સાંભળતા હોય તો એ જીવને તૃપ્તિ થાય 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 ને થાય, એને ઓડકાર તો આવે જ. તમે જુઓ, અમથા આપણે તમે ઘરે બેઠા હોય તો આપણે આવી રીતે ત્રણ કલાકનો બે એકી ગુડા દુખવા માંડે, ઝોલા ખાવા માંડે, પગ લાંબો કરવો પડે, શરીરને લાંબુ કરવું પડે. આમાં તમે નવ વાગ્યાના બેઠા છો, ગુડા દુખે? હાસું કહેજો, હે ન દુખે, પીડા હરે છે. આ કષ્ટ હરનારી કથા છે. હરજી ભાટી કહે, પાંગળિયાને પાવ આપે, આંધળાને આંખ્યું આપે, કોઢિયારા કોઢ મટાડે, જીવે ખમા ખમા કુંવર અજમલ. આમાં આમાં ગુડા દુખતા હોય મટી જાય, કારણ કે એ બધા રોગ, દોખ, દુઃખ, દારિદ્ર, ભય આ બધું બહાર રહે. હરજી ભાટી બતાવે, ભૂત પિશાચ રોગ ભય ભાગે, અન જ્યોત રામા કી જીસ ઘર જાગે. ભૂત પિશાચ રોગ ભય ભાગે, જ્યોત રામા કી જીસ ઘર જાગે. હરજી ભાટી કહે છે, જેના ઘરે મારા અલખ ધણીની જ્યોત થતી હોય, ગૂગલનો ધૂપ થતો હોય, જ્યાં પચરંગી નેજો ફરકતો હોય, જ્યાં અલખના અંજવાળા થતા હોય, એના ઘરમાં કોઈ દી ભૂત પ્રેત ડાકણ સાકણ કોઈ આવતું નથી. ધૂપનો ધુમાડો જ્યાં થતો હોય, જ્યાં અગરબત્તી થતી હોય, જ્યાં હરિની પૂજા થતી હોય, એ જગ્યાએ કોઈ વસ્તુ નડતી નથી. આવું હરજી ભાટી બતાવે, ભગવાન રામ પણ બતાવે, તુલસીદાસજી મહારાજ દરેક શાસ્ત્રોમાં, હનુમાન ચાલીસામાં બતાવે છે કે એના ઘરમાં કોઈ દી ભૂત પ્રેત ડાકણ ના આવે. સંકટ હરે, દુઃખ હરે, હરિનું નામ, એની કથા. આ એક જ રસ્તો એવો છે કે જ્યાં જીવને તૃપ્તિ થાય છે. હે ભવાની, તમે ભાગ્યશાળી છો. કથા એ તો જીવને આમ આમ સુખ આપનારી કથા છે. છતાંય કાલી કાલી ભાષામાં હું વર્ણન કરું, માર્કંડ પુરાણની માલપા આ કથા છે કે હે ભવાની, જ્યારથી આ ધરતીના મંડાણ મંડાણા ત્યારથી બીજ ધર્મ છે એનું પ્રમાણ. એજી ગુરુ મારા યસલ જુગમાં એનો તો રે એ આધાર, આ પચાસ કરોડમાં તે દી પાણી એ તે દી નિરંજન હતા નીરા, એ તેમાંથી શક્તિ દર્શાણી. એજી ગુરુ મારા શક્તિ કાંઈ કીધો સમાગમ, એ ત્રણ પુરુષ પરગટ પછી કીધા. એવો ઉમૈયાને વાધ્યો રે. શિવજીએ મહામંત્ર દીધો. ભગવાન શંકરે નિરંજન નિરાકારે મહામંત્ર આપ્યો અને મહામંત્ર લઈ આ નિજાર પંથમાં બતાવે કે સદગુરુ જે મહામંત્ર કહે છે, બધા ગુરુની પાસે હોય છે મહામંત્ર, જાગ્રત મંત્ર. અને શાસ્ત્રોમાં અને સંતો રામદેવજી મહારાજની ઉપાસના કરનારા મહાપુરુષો કે કોઈ પણ પંથ હોય, કોઈ પણ સંપ્રદાયના લોકો હોય, એ એ મહાપુરુષો એમ કહે છે કે જેને સદગુરુએ મંત્ર આપી દીધો હોય મહામંત્ર, અને એ આ મહામંત્રનો કોઈ જાપ કરે અને જપ કરતા કરતા કદાચ એનું શરીર પડી જાય ને, પ્રારબ્ધ પૂરું થાય, તો એ મહામંત્રની મારી પાસે એટલી બધી તાકાત છે કે એ બીજા જન્મમાં પાછો માણસ જ બને, ત્યાંથી સાધના શરૂ કરે. આ આ મંત્રની તાકાત છે. પ્રહલાદને અધૂરી સાધના પૂરી આમ ત્યાંથી શરૂ કરી. ધ્રુવજીએ બાળપણમાં મહામંત્રની પ્રાપ્તિ કરી. આ જે મૂળ મંત્ર છે, આ એ મંત્રની વાત કરે જે મંત્ર ભગવાન શંકરે આપ્યો છે. શિવજીએ મહામંત્ર દીધો, પછી પાંચ જણા ભેગા થયા અને પંચે મળીને પછી એ મહામંત્રનો આરાધ કર્યો. એજી ગુરુ મારા પંચે મળી પછી કર્યો રે આરાધ. આ બીજ ધરમ તે દી એણે થાપ્યો તે દી ધરતીના બાંધ્યા રે ધરમ. આ નિજ ધરમ તે દી આપ્યો. ભગવાન શંકર કહે છે, હે ભવાની, આદિ અનાદિ કાળની આ કથા, જ્યારથી ધરતીના મંડાણ મંડાણા ત્યારથી બીજ ધર્મ છે, ત્યારથી પાઠ છે, ત્યારથી મહાધર્મ છે, ત્યારથી સત્ય અને સનાતન વૈદિક ધર્મ, ત્યારથી આ પરંપરા છે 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 એનું આ પ્રમાણ. પાંચ જણાએ પૂજા કરી અને પંચદેવતાની પૂજા ત્યાંથી શરૂ થઈ. ગણેશ, બ્રહ્મા, વિષ્ણુ, લક્ષ્મી, શિવ, આ પાંચ જણાની પૂજા આપણા શાસ્ત્રોમાં બતાવે. અગ્નિની પૂજા, સૂર્યની પૂજા, લક્ષ્મીની પૂજા, શંકરની પૂજા અને ભવાનીની પૂજા અને ગણપતિની પૂજા. રામાયણની માલપાએ પેલા પાંચ ચોરઠા લખે છે ને, એ પાંચે ચોરઠામાં પાંચ દેવની પૂજા છે. અને આપણે ગામડાની માલપાએ તે કાંઈ નહોતું ને, આ કોરટ બોરટ કે કાંઈ નહોતું ને, ત્યારે ગામના પંચ ભેગું થતું અને એ પંચ જે નિર્ણય કરે ને એ ગામમાં સામેવાળાને માન્ય રાખવો પડતો. પંચ ત્યાં પરમેશ્વર હોય. આ જ્યાં પાટ હોય ને ત્યાં ચારે ખૂણે ચાર ચાર જ્યોત હોય અને વચ્ચે અખંડ જ્યોત હોય, એ પંચનું પ્રમાણ છે. પાંચના પરમેશ્વર હોય. આ આ આદિનાદિ કાળથી પૂજા છે. લક્ષ્મીની પૂજા થાય, પછી પછી માતાજીના રૂપમાં કોઈ પણ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ. કોઈ એને પછી ખોડિયારમાં તરીકે પૂજે, કોઈ મહામાયા તરીકે પૂજે, કોઈ મેલડી તરીકે, જે કાંઈ ચોસઠ જોગણીયું મેં હમણાં કહ્યું એમ, નવ નાથ સિદ્ધ ચોરાસી બાવન વીર ચોસઠ જોગણી, આ શક્તિની પૂજા છે જ.